ગુજરાત સરકાર દ્વારા મગફળીના પાક માટે સેટેલાઇટના માધ્યમથી કરવામાં આવેલા સર્વેમાં ગંભીર બેદરકારી સામે આવી છે. ધાનેરા તાલુકાના નાનોડા ગામમાં લગભગ 40% ખેડૂતોની મગફળીના ટેકાના ભાવે વેચાણ માટેની નોંધણી રદ થઈ હોવાના મેસેજ મળતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂતોએ કલાકો સુધી લાઇનમાં ઊભા રહીને પોતાનું પાકનું વેચાણ કરવા માટે નોંધણી કરાવી હતી, પરંતુ હવે તેમને મોબાઈલ પર મેસેજ મળે છે કે તેમની નોંધણી રદ થઈ છે. નાનોડા ગામમાં અંદાજે 100 જેટલા ખેડૂતોએ નોંધણી કરાવી હતી, જેમાંથી 40 જેટલા ખેડૂતોની નોંધણી રદ થઈ છે. ત્યારે તેમના ખેતરોમાં મગફળીનો પાક તૈયાર છે. આ અંગે ખેડૂતોનું કહેવું છે કે ગત વર્ષે મગફળીનું વાવેતર ન કર્યું હોવા છતાં કેટલાક ખેડૂતોની નોંધણી રદ થઈ નથી, જ્યારે ચાલુ વર્ષે વાવેતર કરનારા ખેડૂતોની નોંધણી રદ થઈ છે. આ ખોટા સર્વે સામે ખેડૂતોએ ફરીવાર સર્વે કરવાની અને સાચા ખેડૂતોને ન્યાય આપવાની માંગ કરી છે. મોંઘા બિયારણ અને ખાતરનો ખર્ચો કર્યા બાદ સરકારના આ છબરડાને કારણે ખેડૂતો ભારે મુશ્કેલીમાં મુકાયા છે.
અમારે સરકાર દ્વારા મગફળી ખરીદી એ ટોકન ઓનલાઈન ચાલુ કરાવેલ હતા, પરંતુ તે ટોકન સમયાંતરે રદ થયા છે અને જેમને મગફળી ખેતરમાં વાવેલી છે અને જે સર્વે કર્યું એ આગળ મગફળી ગઈ સાલ વાવે હતી એના પ્રમાણે સર્વે કર્યું છે. હમણાં નવું કોઈ સર્વે થયું નથી અને અમારે ખાતેદાર 100 જેટલા છે, એમાં 40 જેમને રદ થઈ ગયા છે, મેસેજ આવ્યા છે. અને સરકારે જે 1452 રૂપિયા જે ભાવ બાંધેલો છે એ સારો છે, પણ જે રદ થયા એ ખેડૂતોને શું હાલત આવશે એ નિયમ પ્રમાણે ખેડૂતને સરકારે બીજી ઓનલાઈન કરી છે, એટલે એ સરકાર પર બીજો જે નિયમ લઈ અને સેટેલાઇટ સર્વે ફરીથી કરે એવા અમારું નિવેદન છે સરકારને.
મારા ખેતરમાં મગફળી વાવેલા છે, તે છતાં સરકારે રિજેક્ટ કર્યા છે. એક 255 ખાતા નંબર છે મારો અને ઓનલાઈન કરેલો છે. મને મોબાઈલમાં મેસેજ મળે જ છે, ત્યારે મને તાત્કાલિક જાણ છે અને મેસેજ જોઈને મેં તાત્કાલિક મીડિયાવાળાનો સંપર્ક કર્યો અને બીકે ન્યૂઝને બોલાવી અને અમારા ખેતરમાં મગફળી ઊભી છે બધી ભળોભરી, આરો સર્વે નંબર છે બધોય. અને તે છતાં સરકાર એમ કહે છે કે તમારા મગફળી ખેતરમાં વાવેલી નથી. એના બાબતમાં સરકારનો ધ્યાન દોરવા બાબત.
કેટલા લોકોને આવી તકલીફ થઈ હશે અમદાવાદ ગામ?
ઓછામાં ઓછા 40થી 50 ગ્રાહકોનો રિજેક્ટ થઈ જશે. તેમના બધા ઉપર મેસેજ આવી ગયા છે. એ બધે પાર્ટી એમ કહે છે કે હવે અમારે મગફળી ન તોડાવે તો કે તોડાવવાની ક્યાં સરકાર ના લે તો અમે કીધું કોઈક રજૂઆત કરી અને સરકારને ગમે તે કહીને સરકારને તોડવા પડશે કોઈ પણ હાલતે, નકર આત્મહત્યા કરવાની ફરજ પડશે ખેડૂતને.